તો ડીંડોલીમાં કિશોરીની એકલતાનો લાભ લઈ સોસાયટીમાં જ રહેતા યુવકે ઘરમાં ઘૂસી કિશોરી પર બળાત્કાર ગુજાર્યો. કિશોરીની માતાએ દુષ્કર્મ કરનાર સામે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે ડિંડોલી પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં 15 વર્ષની કિશોરી ઘરે એકલી હતી. સોસાયટીમાં રહેતો યુવક એકલતાનો લાભ લઈને તેના ઘરમાં ઘૂસી કિશોરી પર બળાત્કાર ગુજાર્યો હતો. જ્યારે બીજા દિવસે મળસ્કે ઘર નીચે રહેતો યુવક ઘરે કોઈ છે કે નહીં એ જોવા આવ્યો છું કહીને આવી કિશોરીની છેડતી કરી ગયો હતો. 15 વર્ષની દીકરીની માતાએ દુષ્કર્મ કરનાર સુરેન્દ્ર પાટીલ અને દીપક પાંડે સામે ફરિયાદ નોંધાવી છે. કિશોરીના પિતાની એલએલબીની પરીક્ષા હોવાથી તેઓ વતનમાં ગયા હતા. માતા પિતા બહાર ગામ ગયા હતા ત્યારે એક વ્યક્તિ તેમના ઘરે આવી 3 કલાક સુધી રહી હતી, જે અંગે સોસાયટીના લોકોને જાણ થઈ હતી. જેથી સોસાયટીના લોકોને જાણ થઈ જતા ભેગા થતા આરોપી સુરેન્દ્ર પાટીલ ભાગી ગયો હતો. ત્યારબાદ બીજા દિવસે મળસ્કે 5એક વાગ્યાના અરસામાં કિશોરીના ઘર નીચે રહેતો દીપક પાંડે ઉર્ફે લકી કિશોરીના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો. કિશોરીએ દરવાજો ખોલતા દીપક હું ઘરમાં કોઈ છે કે નહીં એ જોવા માટે આવ્યો હોવાનું કહી ઘરમાં આવી ગયો હતો. ઘરમાં ઘૂસી દરવાજો બંધ કરી કિશોરીની છેડતી કરી હતી. કિશોરીએ બૂમો પાડતા તે ભાગી ગયો હતો. આ અંગે કિશોરીની માતાએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બંને વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. ડિંડોલી પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે.
વિસ્તારમાં એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ બન્યો છે. આ ઘટનામાં હકીકત એવી છે કે એ બાળકી સાથે એમના જ પડોશમાં રહેતા એક વ્યક્તિએ એના સાથે દુષ્કર્મ આચર્યું હતું. સવારે એના ઘરે કોઈ ન હતું ત્યારે એના પેરેન્ટ્સને બધા બહારગામ હતા, ત્યારે આ દીકરીના ઘરમાં તે આવ્યો હતો અને એને આવીને થોડું કામ છે ઘરમાં એમ કરીને અંદર આવ્યો હતો અને એની સાથે જબરદસ્તી કરી હતી. આ ઘટના બાદ એકદમ તે સહેમાઈ ગઈ હતી અને તેણે આ હકીકત કોઈને કહે એ પહેલાં બીજે દિવસે સવારે એની જ પડોશમાં રહેતા અન્ય એક છોકરાએ પણ આ જ પ્રકારની એના સાથે હરકત કરી હતી, જેમાં એની સાથે શારીરિક અડપલા કર્યા હતા.
આ સમગ્ર મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે કિશોરી ઘરમાં એકલી હતી. કિશોરી એકલી હોવાની જાણ થતાં સુરેન્દ્ર પાટીલે તેની એકલતાનો લાભ ઉઠાવી ઘરમાં ચા પીવાના બહાને ગયો હતો અને ઘરમાં આવીને કિશોરીને રૂમમાં લઈ જઈ તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારે કિશોરીના પિતાના પરિચિતે તેમને ફોન કરીને તેમની છોકરી સાથે 3 કલાકથી ઘરમાં કોઈ હતા એ અંગેની જાણ કરી હતી. બીજા દિવસે પણ ઘરની નીચે રહેતા દીપક પાંડે નામના ઈસમે કિશોરીને એકલી જોઈ તેની સાથે છેડતી કરી હતી. આ બંને આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માતા પિતા બહાર ગામ ગયા હોવાથી કિશોરી ઘરમાં એકલી હતી.